તો ગાઈસ, મારું નામ છે જય અને આજે આપણે એક્સપેરિમેન્ટ કરવાના છે જોરદાર. મિત્રો, તમે થંબનેલ જોઈને તો આવી ગયો હશે કે શું મિત્રો, આ તમે સાઈડમાં જે બોલ જોઈ રહ્યો, પ્લાસ્ટિકની બોલ, શું આપણે તમને ખબર એટલી ચીઝ જેવડી બોલ આવે નાનકડી એમથી પ્લાસ્ટિકની આવે છે. શું મિત્રો આપણે ઘરે બનાવી શકીએ મિત્રો? આજે એ જ આપણો એક્સપેરિમેન્ટ રહેવાનો છે મિત્રો. હજી સુધી જો તમે અમારી ચેનલને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે લેફ્ટ ચેનલને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો શું આપણે આ કેના વડે મદદથી બનાવશું, તો હું તમને બે મિનિટની અંદર બતાવું કે શું તમે આની રીતે બનાવશો. તો મિત્રો, શું આ ગુંદથી મદદથી શું મિત્રો આપણે રબરની બોલ બનાવી શકીએ? તો હા મિત્રો, આજનો વીડિયો બહુ ધમાકેદાર રહેવાનો છે ને મારું નામ છે જય અને આજે આપણે એક્સપેરિમેન્ટ કરવાના છીએ જોરદાર. મિત્રો, આપણે એક્સપેરિમેન્ટની વાત કરી લઈ તો મિત્રો આપણે બે બોલને મિત્રો બેથી બેથી ત્રણ બોલ બનાવવાના છે, પણ પ્લાસ્ટિકના ઓલા અંદર જે રબરવાળા બોલ આવતા હોય મિત્રો, જેમાં તમે કારણ કે જેમાં સાઈડમાં જોઈ શકો એ બોલ તમે ક્યાંક જોયા હશે, તો એ એક ગુંદર અને મિત્રો આપણે શેમ્પૂના મદદથી બનાવવાના છે. મિત્રો, શું તમે આવું કોઈ દી ઘરે પ્રયોગ કર્યું છે મિત્રો? કમેન્ટમાં જણાવજો. અને મિત્રો, આવો અમારા અમુક અમુક પ્રયોગો મિત્રો એવો ખતરનાક હોય, તમારે ઘરે દોરાવાની કોશિશ નહીં કરવાની મિત્રો. તો હાલો હવે આપણે જોઈએ કે શું બોલ આપણાથી બને છે કે નહીં. તો હજી આવા નવા વીડિયો જોવા માટે અમારી મિસ્ટર ગુજરાત એક્સપેરિમેન્ટને લાઇક કરી દો, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. તો let's go મિત્રો. તો મિત્રો આપણે આમાં ફક્ત ને ફક્ત મિત્રો ચાર ફુગાની જરૂરત પડશે. જેટલા તમારે બોલ બનાવવો હોય એટલા તમે બોલ બનાવી શકો છો. અને આમાં ગમે પણ ગમે કંપનીનું મિત્રો આપણે શેમ્પૂ લઈ લેવાનું છે અને પ્લસમાં આપણે ગમે ગુંદર લઈ લેવાનું છે. મિત્રો, ગુંદરમાં આ જોવું જોઈએ તો જ હાલશે, નકર નહીં હાલે. સૌ પ્રથમ પહેલાં મિત્રો તમારે કાંઈ નથી કરવાનું, તમારે આમાં પહેલાં તમારે જીરીક ગુંદર નાખી દેવાનું. આવી રીતે ગુંદર આમાં નાખી દેવો મિત્રો થોડુંક જ. તે પછી મિત્રો આમાં તમારે શેમ્પૂ નાખી દેવાનું છે. ત્યારબાદ પછી મિત્રો તમારે હાથેથી નથી હલવાનું, ગમે એના વડેથી મિત્રો, ગમે એની ચીઝથી મતલબથી તમારે આને મિક્સ કરવાનું છે. ત્યારબાદ મિત્રો થોડુંક પાણીને નાખીને તમારે એને મિક્સ કરી દેવાનું છે.
જેમ જ મિક્સ થઈ જશે મિત્રો, પછી તમારે ત્યારબાદ પછી આને ગુબ્બારાની અંદર આપણે ભરી દેવાનું છે. આપણે મિત્રો એક ફુગાની અંદર જ આપણે બધો આખો પેસ્ટ જો આપણે બનાવ્યો હતો એ આપણે આની અંદર નાખી દીધો છે. તમારે હજી કાંઈ નથી કરવાનું, આવી રીતે પેક કરીને આમાં હજી થોડુંક ગુંદર એડ કરી દેવાનું છે તમારે. મિત્રો તમે જોઈ લીધું, આ ફુગ્ગો મિત્રો કોઈ દી ફૂટશે જ નહીં. એકથી બે દિવસ એને સુકાવા દેશો, પછી ચાકુના વડેથી અને ઉપરનો જો આ ફુગ્ગાનો ભાગ એ કાપી નાખશો તોય મિત્રો હવે આ કોઈ દી ફૂટવાનો હે નહીં. જાણ કે તમને દેખાડો મિત્રો, જો એ ફુગ્ગો પડી ગયો છે પણ ફૂટવાનો હે નહીં. અમારો વીડિયો સારો લાગ્યો તમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક એન્ડ શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા વિડીયોમાં, તો સુધી જય હિન્દ, જય ભારત.